સૌથી પહેલું પગથિયું છે વિશ્વાસ. શું છે? ભગવાને તમને અનંત શક્તિઓ આપેલી છે. કેવી શક્તિઓ આપેલી છે? તો ભગવાને તમને મને માણસ બનાવ્યા, એ ભગવાનનો આપણા પર વિશ્વાસ છે. શું છે? વિશ્વાસ છે. તો જો આપણા બધાના સપના છે, છે કે નહીં? આ બધું આપણે બનવું છે. તો આ સાહેબોને, બહેનોને, અમને બધાને તમારા પર વિશ્વાસ છે કે તમે બનશો, એટલે તમને રોજ ભણાવે છે, રોજ તમને સાચવે છે. તમારા માતા પિતાને તમારા પર વિશ્વાસ છે એટલે તમારા માટે મહેનત મજૂરી કરે છે કે નથી કરતા? કરે છે કે નથી કરતા? તમારા માટે નવા કપડાં લાવે છે કે નથી લાવતા? તો તમારા પર વિશ્વાસ છે કે મારો દીકરો ભણશે, મારી દીકરી ભણશે, એ આગળ આવશે, સારો એન્જિનિયર બનશે, સારી ડોક્ટર બનશે, સારા લેવલે આગળ વધશે, મારું નામ રોશન કરશે, આ સ્કૂલનું નામ રોશન કરશે, આ ગામનું નામ રોશન કરશે, આ દેશનું નામ રોશન કરશે. તો બધાને તમારા પર વિશ્વાસ છે. હવે બધાને તમારા પર વિશ્વાસ છે ને તમને નહીં હોય તો આપણે શું બોલીએ? હું તો ઠોઠ છું. શું બોલીએ છીએ? તો ભગવાન શું કહેશે? હવે તમે એમ કહેશો તો તથાસ્તુ, જા, હવે તું વધારે ઠોઠિયો થઈશ. તો આપણે ઠોઠિયો થવું છે કે આગળ આવવું છે? પાકું પ્રોમિસ? તો તમારે તમારી જાત પર વિશ્વાસ કરવાનો. તો પહેલું પગથિયું કયું છે? આપણે શું કરવાનો છે? વિશ્વાસ. કારણ કે ભગવાને આપણા પર કર્યો છે.